આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ અત્યારે ચૂંટાયેલા જે નવનિયુક્ત સરપંચો છે એમને સન્માન સમારંભ યોજ્યો હતો જે ગાંધીનગર ખાતે. તો નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું છું તમારો દોસ્ત નિલેશ બિલ. તો મિત્રો, હજુ સુધી મારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને વિડીયોને લાઈક કરજો. તો દોસ્તો, આજે આપણે વાત કરીશું જે નવા નિયુક્ત એટલે જે નવા ચૂંટાયેલા જે સરપંચો હતા એમને સન્માન માટે એક શું કહેવાય કે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ગાંધીનગર ખાતે. તો એમાં મુખ્ય અતિથિ આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ આવ્યા હતા અને દરેક સરપંચોને જે સન્માન આપ્યું હતું.
<laughs> પૈસાની વાત મને કીધી એટલે કહી દઉં કે પૈસા પાછળ પડવા જેવું નથી, નહીતર પછી તમને ખબર છે ને, અત્યારે તો ઝીરો ટોલરન્સ, ભ્રષ્ટાચારની સામે ઝીરો ટોલરન્સથી કામ કરી રહ્યા છે. કોઈને છોડ્યા નથી, હાથમાં આવ્યા પછી કોઈને છોડ્યા નથી ને છોડવાનાય નથી. એટલે આપણે તો બધા નવા છીએ એટલે કોઈ આપણને દોરવી ના જાય ખોટી રીતે, એ તમારે બધાએ ધ્યાન રાખવાનું. તમારે જે કામ હોય અમે અહીંયા બેઠા છીએ, તમે ગમે ત્યારે મળી શકો છો અમને.